टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
આદિત્યસ્ય નમસ્કારમ યે કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્રમ ન ઉપજાયતે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકીએ છીએ. તો આજે તારીખ થઈ રહી છે 23 નવેમ્બર 2025. આજનો વાર છે રવિવાર. તિથિની વાત કરીએ તો આજે માક્ષર સુદ ત્રીજ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે મૂળ અને યોગની વાત કરીએ તો આજે ધૃતિ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે વણિજ કરણ. અને જો રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ ધનુ રાશિમાં રહેશે, અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ ધન રહેશે. એ પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ભ, ધ, ફ અને ઢ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ યોગ, દિન વિશેષ અને મુહૂર્તની. એ પહેલાં જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 6 કલાક 59 મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજના સમયે 5 કલાક ને 52 મિનિટ થશે. આજે અભિજીત મુહૂર્તનો યોગ બપોરે 12 કલાક ને 4 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાક ને 48 મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્ત બપોરે 2 કલાક 15 મિનિટથી પ્રારંભ કરી બપોરે 2 કલાક અને 59 મિનિટ સુધી છે. આજે રાહુ કાલમની જો વાત કરવામાં આવે તો બપોરે સાંજે 4 કલાક 32 મિનિટથી પ્રારંભ કરી સાંજના 5 કલાક અને 54 મિનિટ સુધી રહેશે.
આજે સિદ્ધિયોગ બની રહ્યો છે, જે સવારે 6:59થી પ્રારંભ થઈ સાંજના 7:28 સુધી રહેશે. આજે બુધ તુલા રાશિમાં વક્રી થઈ રહ્યો છે, જે રાત્રિના 8 કલાકને 29 મિનિટ થશે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે પોતાના કામ પર આજે આપણે ધ્યાન આપવાની જરૂર રહેશે, ફોકસ રહેવાની જરૂર રહેશે. આજે લક્ષ્ય પૂર્ણ કરવા થોડું પ્રેશર, થોડું દબાણ તમારી પર બની શકે છે, ત્યારે તમારો ટાર્ગેટ, તમારું લક્ષ્ય, તમારો ગોલ પૂર્ણ થશે. આજે સમય ન ફાળવતા પરિવારના સભ્યો તમારાથી નારાજ થઈ શકે, એમને તમે સમય નહીં આપી શકો. કોઈ પારિવારિક પ્રસંગોમાં પરિવારની સાથે નહીં હાજરી આપે તો એ લોકો તમારાથી નારાજ થઈ શકે છે. સામાજિક ક્ષેત્રના કામમાં તમને આજે સફળતા મળશે, તો તમારા વિરોધીઓને તમે હરાવી શકો એવા પણ ગ્રહમાન જોવા મળી રહે. ટૂંકમાં વાત કરી તો મેષ રાશિના જાતકો માટે મંગલમય દિન છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે રાખોડી રહેવાનો છે, એસ કલર. ઉપાય શું રહેશે? તો આજના દિવસે સૂર્ય નમસ્કાર અવશ્ય કરવા, સૂર્યના તાપમાં થોડો સમય બેસવું તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે બ, વ, ઉ. આવા જાતકો માટે દિવસનો ઉત્તરાર્ધ વધુ અનુકૂળ રહેતો જોવા મળી રહ્યો. શરૂઆત કદાચ મધ્યમ હોય પણ પાછળનો ભાગ વધારે શુભ અને મંગલકારી રહેશે. આજે તમને અચાનક નાણાંની સ્થિતિ મળી શકે, અર્થાત પૈસાની મદદ મળી શકે, પૈસા મળી શકે એ પ્રકારના ગ્રહમાન છે. તમારું લગ્ન જીવન આજે આનંદની અનુભૂતિ કરનાર સુખદ સાબિત થશે. જીવનસાથી સાથે ફરવા જઈ શકો એવા ગ્રહમાન છે. સામાજિક પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થઈ સમાજમાં માન બહુ વધી શકે, એટલે સામાજિક પ્રતિષ્ઠાના આજના યોગ દિનમાન ગ્રહમાન બની રહ્યા છે. ટૂંકમાં વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે મંગલમય દિન બની રહ્યો છે. અને વાત કરીએ ઉપાયોની તો તમારા માટે આજે શુભ રંગ રહેશે કેસરી. કોઈ પણ રીતે કેસરી રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? આજે ખાટા ફળોનું દાન કરવું લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ.
રાશિચક્રની ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિન સુખદ અનુકૂળ રહેશે. આપના માટે તમારી બહાદુરીમાં આજે વૃદ્ધિ થઈ શકે, હિંમતમાં વધારો થઈ શકે, તો પારિવારિક જીવન પણ તમારું આજે ખુશખુશાલ બની શકે એ પ્રકારના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. પરિવારમાં આનંદની સ્થિતિ બનશે, આનંદ વિભોરનું વાતાવરણ રહેશે. તમારા જે અટકેલા કામ છે એમાં પ્રગતિ આવી શકે, એમાં ગતિ મળી શકે છે. આજે ખાસ અતિશય ઉત્સાહથી બચવાની સલાહ છે. વધારે પડતા ઉત્સાહથી કોઈ કાર્ય કરશો તો નિશ્ચિત તમને નુકસાન થઈ શકે, એટલે અતિશય ઉત્સાહથી, અતિશયોક્તિથી બચવું તમારા માટે અનુકૂળ રહેશે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે રહેવાનો છે હરિત રંગ. ઉપાય આજે કૃષ્ણ ભજન, કૃષ્ણ દર્શન, કૃષ્ણની આરાધના કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે તમારો દિવસ આજે થોડા મિશ્રિત પ્રકારના પરિણામ પ્રદાન કરનાર બનશે. સ્વાસ્થ્ય પર આજે પૂરતું ધ્યાન આપવાની જરૂર છે, નેતા આરોગ્યના બાબતે થોડી દોડધામ થવાની સ્થિતિ બની શકે. વિરોધીઓ ધંધામાં સક્રિય રહેશે એટલે સાવચેત રહેવાની જરૂર છે. નુકસાન નહીં પણ નુકસાનની સ્થિતિ તો અવશ્ય આપી શકે. જેટલા સતર્ક રહેશો એટલો લાભ તમને મળશે. ધર્મ સાથે જોડાયેલા લોકોને આજે ધાર્મિક, માનસિક, આધ્યાત્મિક લાભની સ્થિતિ બને, એટલે ધર્મ તમારા માટે આજે જોડાવા, ધાર્મિક કાર્યમાં જોડાવું લાભ કરતા સાબિત થશે. સરકારી કામમાં આજે અડચણો આવી શકે છે, વિઘ્નો આવી શકે છે. એ પ્રકારના કે સરકારી યોજનાઓ કોઈ છે એનો લાભ લેવામાં પણ સમસ્યાઓ આવી શકે એ પ્રકારના ગ્રહોની સ્થિતિ આજે બની રહી છે. વાત કરી લઈશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આછો પીળો રંગ આજે શુભ કરતા સાબિત થશે. ઉપાય શું કરશું આજે? આજે ગૌશાળામાં થોડો સમય વ્યતીત કરવો તમારા માટે મંગલપ્રદ કે કલ્યાણકારી બનતો જોવા મળી રહ્યો છે. તો ગાયોની વચ્ચે થોડો સમય વ્યતીત કરવો હિતકર રહેશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પંચમ કહેતા પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ આનંદની સ્થિતિ બનાવનાર છે. આનંદ વર્ધક રહેવાનો છે, આનંદદાયક રહેવાનો છે. દિવસનો ઉત્તરાર્ધ વધુ અનુકૂળ રહેશે. શરૂઆત પણ શુભ અને મંગલકારી રહેશે.
પ્રણય સંબંધો માટે દિવસ વધારે શુભ છે. તમે તમારા પ્રિય પાત્રને સમય ફાળવી શકશો, તેથી તમારા પ્રણય સંબંધો વધારે મજબૂત, વધારે પ્રગાઢ અને સુખદ સાબિત થશે. એટલે પ્રણય સંબંધો માટે દિન શુભ રહેવાનો છે. સંબંધીઓ આજે તમારા તમને તણાવપૂર્ણ સ્થિતિમાં મૂકી શકે એવી ગ્રહોની સ્થિતિ છે, પણ લાભની વાત એવી છે કે એમના દ્વારા તમારો તણાવ દૂર પણ થઈ શકે છે. આજે બપોર બાદ અણધાર્યા લાભ મળવાના યોગો છે, તો ત્યાં સુધી સમય મધ્યમ રહેશે, પણ ત્યારબાદનો સમય તમારા માટે લાભની દ્રષ્ટિએ સુખદ, મંગલકારી, લાભ કરતા સાબિત થાય એવા ગ્રહમાન છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે રહેવાનો છે મોરપીંછ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ આજના દિવસે? તો આજના દિવસે દેવ મંદિરમાં દર્શન અવશ્ય કરવા જવું સુખ અને સમૃદ્ધિ પ્રદાયક સાબિત થશે. તો વાત કરીશું આગળની રાશિ એટલે કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ, અણ. આવા જાતકો માટે અશાંતિની વચ્ચે દિવસ લાભદાયી સાબિત. માનસિક અશાંતિ તો રહેશે જ, પણ આર્થિક લાભના યોગો પણ આજે બનતા જોવા મળશે. તમારે ખાસ કરીને તમારા કામ પૂરા કરવા પર ધ્યાન આપવાની જરૂર પડશે. બીજી વાતો પર ધ્યાન આપ્યા કરતાં તમારું કામ પૂરું કરવા પર ધ્યાન આપશો તો લાભ અવશ્ય મળશે. નવી જવાબદારી અને પદની સ્થિતિ વધી શકે છે. આજે આધ્યાત્મિક વિષયોમાં તમારું મન લાલાયિત બને, તમને આધ્યાત્મિક ભાવનાની વૃદ્ધિ તમારા મનમાં થતી જોવા મળે, આધ્યાત્મિક ભાવનાનો, ચેતનાનો વિકાસ થતો જોવા મળી શકે. આજે વાણી પર સંયમ તમારા માટે કલ્યાણકારી સાબિત થાય. થોડોક સંયમ રાખવો આપના દિવસને વધારે શુભ અને મંગલકારી બનાવશે. હવે વાત કરેલી ઉપાયોની. શુભ રંગ લીંબુ પીળો રંગ તમારા માટે શુભ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવતી મહાકાલીની પૂજા કરવી, એમના દર્શન કરવા આપના માટે સુખદ, અનુકૂળ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો. જોતા રહો newscapital.
વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ 3 રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આપનો દિન આપના માટે આજે ફાયદાકારક બનતો જોવા મળી રહ્યો છે. તો તમારા પ્રયત્નોમાં તમને સફળતા મળી શકે. જે પ્રયાસ કરી રહ્યા છે ગ્રોથ માટે, જે પ્રયત્નો છે એ પ્રયત્નો આજે રંગ લાવશે, તમને નિશ્ચિત સફળતા મળવાના યોગો છે. રોજગાર મળવાની પ્રબળ સંભાવનાઓ છે. જે લોકો બેરોજગાર છે એમના માટે દિન અનુકૂળ સાબિત થશે, મંગલકારી સાબિત રહેશે. પરિવાર તરફથી આજે ભેટ સોગાદ પ્રાપ્ત થઈ શકે એવા પણ ગ્રહો જોવા મળી રહ્યા છે. તો સ્વાદિષ્ટ ભોજનનો આનંદ, એની અનુભૂતિ માણી શકાશે. એટલે ટૂંકમાં જો વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ, લાભ કરતા, કલ્યાણકારી, મંગલકારી છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, સફેદ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો તો આવે છે. આજના દિવસે શ્રેષ્ઠતમ ઉપાય છે ભગવાન શિવની પૂજા કરવી અને ભગવાનને ભોગ અર્પણ કરવો, દૂધનો ભોગ ધરાવવો લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે દિવસ અનુકૂળ બનતો જોવા મળી રહ્યો છે. પણ જે લોકો બીમાર છે એમના સ્વાસ્થ્યમાં સુધારો પણ થશે, એટલે આરોગ્યની દૃષ્ટિ પણ શુભ છે. નાણાકીય બાબતોમાં થોડો ખર્ચાળ દિન સાબિત થશે. અણધાર્યા અનવોન્ટેડ ખર્ચાઓ આજે થઈ શકે છે. ખર્ચની સાથે આર્થિક લાભની સ્થિતિઓ પણ આજે બનતી જોવા મળશે. એટલે એકંદરે દિન તમારા માટે શુભતાઓથી ભરેલો છે. આજે શિક્ષણના ક્ષેત્રમાં સારામાં સારી સફળતાને પ્રાપ્ત કરી શકાય એવા પણ ગ્રહમાન છે. ટૂંકમાં વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે અનુકૂળ મંગલકારી દિન બની રહ્યો છે. ઉપાય આજના દિવસે આપના માટે શુભ રંગ બની રહ્યો છે મરૂન રંગ. કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવતી અંબિકાની પ્રીતિ માટે માતાજીના મંદિરમાં, કુળદેવીના મંદિરમાં દીપદાન અવશ્ય કરવું લાભ કરતા સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ ધન રાશિ.
રાશિ ચક્રની આ નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે આપે ગુપ્ત શત્રુઓથી સાવધાન રહેવું પડશે. અર્થાત છુપા શત્રુઓ જે છે, હિત શત્રુ પણ કહી શકાય, એવાઓથી સાવચેત રહેવું વધારે શુભ રહેશે. હા, આજે પગાર વધારવાનો લાભ મળવાની સ્થિતિ પણ બની શકે એવા ગ્રહમાન છે. સાસરિયાઓ તરફથી પણ તમને લાભની સ્થિતિ મળે, લાભ પ્રાપ્ત થાય એવા પણ ગ્રહમાન જોવા મળી રહે. એટલે સાસરિયાઓ સાથેનો સંબંધો વધારે મજબૂત થતા જોવા મળશે. રોકાણ કરવા ઈચ્છો છો, ઇન્વેસ્ટમેન્ટ કરવા ઈચ્છો છો, દિવસ તમારા માટે સુખદ છે, મંગલકારી છે, લાભ કરતા છે. લાભ બેનિફિટ આજે અવશ્ય મળશે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ કેસરી રંગ છે. કોઈ પણ રીતે આપ કેસરી રંગનો પ્રયોગ કરશો હિતાવહ રહેશે. ઉપાય આજના દિવસે આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય છે વડીલોની સેવા કરવી, એમના આશીર્વાદ ગ્રહણ કરવા, મધુર મધ્યમ સ્વરમાં સંગીત શ્રવણ કરવું કલ્યાણકારી સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે દિવસ તમારા માટે અનુકૂળ રહેશે. તો રોજગાર મેળવવામાં તમને સફળતા મળતી જોવા મળશે, એટલે આર્થિક દ્રષ્ટિએ પણ દિન શુભ છે. પરિવારમાં સુખ સમૃદ્ધિના અવસરો આવશે. ફરવાની યોજનાઓ બનાવી શકો, ટ્રાવેલિંગ ઉપર જઈ શકો, આજે યાત્રાઓ થઈ શકે છે, આજે પિકનિક પર જઈ શકો, એની આયોજનો થઈ શકે એવા ગ્રહમાન છે. આરોગ્યની દૃષ્ટિએ થોડીક સંભાળ રાખવી પડશે, થોડુંક ધ્યાન આપવાની જરૂર છે. બાકી દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે ઘેરો નારંગી રંગ છે. ઉપાય આજના દિવસે ગણેશ ચાલીસા અથવા ગણેશ અથર્વશીર્ષનો પાઠ તમારા માટે શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની 11મા નંબરની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે આપની પદ, આપની પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે, માન મોભો આપનો વધી શકે છે. અધિકારીઓનો સહયોગ પણ મળવાના યોગો છે. નાણાકીય બાબતમાં આર્થિક સદ્ધરતા એટલે પ્રતિષ્ઠાના યોગો બની રહ્યા છે. આર્થિક લાભ આજે વિશેષ છે. આજે વ્યાપારિક દ્રષ્ટિએ જોઈએ તો વ્યાપારિક પ્રવાસ કરી શકો, એટલે આજે બિઝનેસ ટ્રીપના યોગો છે, જે તમારા માટે સુખદ સાબિત થશે, અનુકૂળ સાબિત થશે, લાભ કરતા રહેશે.
આજે ખર્ચ અને આવક વચ્ચે સંતુલન જાળવવું જરૂરી છે. જો જાળવશો તો તમારા માટે લાભની સ્થિતિ બનશે, અન્યથા તમારું બજેટ ગડબડ થશે, આર્થિક સ્થિતિ બગડતી જોવા મળશે. એટલે ખર્ચને સંતુલિત કરશો તો દિવસ અનુકૂળ સાબિત થઈ જશે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે ગોલ્ડન રંગ છે. કોઈ પણ રીતે ગોલ્ડન રંગનો પ્રયોગ કરવો કુંભ રાશિના જાતકો માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? આજે શિવાલયમાં અથવા કોઈ પણ દેવાલયમાં જઈ થોડો સમય ત્યાં બેસવું તમારા માટે સુખદ અને માનસિક શાંતિ પ્રદાન કરનાર સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે મીન રાશિ. રાશિ ચક્રની 12મી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજના દિવસે તમારો પ્રભાવ વધશે. મિત્રોનો સહયોગ પણ મળતો જોવા મળી શકે એમ છે. તો સાસરિયાઓ તરફથી સન્માન મળવાની સ્થિતિ છે. કોઈ મહત્વપૂર્ણ કાર્યમાં તમને સફળતા મળે, જેના માટે ઘણા સમયથી તમે કાર્યરત હો, મહેનત કરતા હશો, નિશ્ચિત એ કાર્યમાં આજે તમને અણધારી અચાનક સફળતા મળી શકે એમ છે. સંતાનો તરફથી પણ તમને ખુશી મળી શકે. બાળકોને સારા કામ કરતા જોઈને, બાળકોને કોઈ મહત્વપૂર્ણ કાર્ય કરતા જોઈને, ધાર્મિક વૃત્તિમાં જોડાયેલા જોઈને તમારા મનમાં આનંદની સ્થિતિ બની શકે, લાભ અને ખુશી મળી શકે એવા ગ્રહમાન છે. એટલે ટૂંકમાં મીન રાશિના જાતકો માટે મનને અનુરૂપ મંગલકારી દિન છે. વાત કરીએ ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે એ છે શ્વેત રંગ. કોઈ પણ રીતે શ્વેત રંગનો પ્રયોગ કરો, શુભ રહેશે. ઉપાય શું કરીશું? આજના દિવસે જનસેવાનું કામ કરવું, લોકોની મદદ કરવી, સમાજ સેવા કરવી તમારા માટે અનુકૂળ સાબિત થશે, મંગલકારી સાબિત થશે. આ કામ લાભ કરતા સાબિત થશે, તમારા જીવનમાં આવતી અટકાયતોને દૂર કરવા મદદરૂપ થશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે મૂલાંક 5 અને ભાગ્યાંક 7 છે. 5 નંબરની વાત કરીએ તો બુધનો અંક 5 અને 7 નંબર કેતુનો છે. બુધ કેતુનો એક બુદ્ધિ અને ધાર્મિકતાનો વિકાસ કરે તો આજના દિવસે બુદ્ધિ ચાતુર્યથી આર્થિક માનસિક લાભને પ્રાપ્ત કરી શકો, તો સાથે <clears throat> ધર્મ લાભના અવસરો છે. ભાવે કભાવે જાણતા અજાણતા પણ તમારા દ્વારા આજે ધાર્મિક ક્રિયાઓ થઈ શકે, તો પુણ્ય લાભના યોગ પણ આજે બની શકે એવા ગ્રહમાન છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
હવે વાત કરીએ આજના દિવસના વૈશિષ્ટ્ય વિશે, આજના દિવસના વિશેષ ઉપાય વિશે. રવિવારનો દિવસ, ખાસ કરીને આ દિવસે ભગવતી ગાયત્રીની આરાધના કરવી જોઈએ, સૂર્યનારાયણની આરાધના કરવી જોઈએ, શક્તિની આરાધના કરવી જોઈએ. સૂર્ય ઉપાસના આજના દિવસે સૂર્ય નમસ્કાર કરી સૂર્ય મંત્રના જાપ, આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો સુખદ સાબિત થાય, જીવનમાં પ્રગતિનો પંથ ખોલવાવાળો સાબિત થાય. તો આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરો. જો નેત્ર સંબંધિત સમસ્યાઓ છે તો પ્રત્યેક રવિવારના દિવસે ચાક્ષુષ્મતી ઉપનિષદનો પાઠ કરવો. એક તાંબાની પ્લેટમાં જળ રાખવું, એમાં સૂર્યના કિરણ પડે એ રીતે રાખવું અને એ ડીશની અંદર તમારી નજર નાખી અને આ ચાક્ષુષ્મતી વિદ્યાનો પાઠ કરવો. ત્યારબાદ એ જળથી નેત્ર ધોઈ નાખવા, આંખોને ધોવી. આમ કરવાથી નેત્ર જ્યોતિ વધે છે, પિતા સાથેના સંબંધો મજબૂત થાય છે સૂર્યમાં. અને જો વિશેષ કુંડલીમાં સૂર્ય નબળો હોય તો આજના દિવસે વ્રત રાખવું પણ કલ્યાણકારી સાબિત થાય.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરી લઈએ આજના દિવસના આપના માટે વિશેષ મહામંત્રની, જેનો જાપ મંગલકારી સાબિત થશે. તો નોંધી રાખો આજનો આ મહામંત્ર: ઓમ કાર્તવીર્ય અર્જુનો નામ રાજા બાહુ સહસ્ત્રવાન તસ્ય સ્મરણ માત્રેણ ગતમ નષ્ટમ ચ લભ્યતે. કાર્તવીર્ય અર્જુનનો આ મંત્ર જેનો જાપ કરવાથી હાથમાં આવીને ગયેલું પાછું મળી જાય એવી સ્થિતિ આમાં છે. તસ્ય સ્મરણ માત્ર ગતમ નષ્ટમ ચ લભ્યતે, ગયેલું નાશ પામેલું પણ પાછું મળી શકે છે. તો આજનો દિવસ તમારા તકો તમને પ્રાપ્ત થાય, પ્રગતિનો પંથ ખુલે, એના માટે આ વિશેષ મંત્ર આજના દિવસે જાપ કરવો લાભ કરતા છે. એક માળા ઓછામાં ઓછી અવશ્ય તો જાપ કરવો જ. પૂર્વાભિમુખે અથવા ઉત્તરાભિમુખે બેસી મંત્ર જાપ કરો, કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો, અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે. અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે What's your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.